આ વખતે તો હે ને ફટાકડા ભરી લીધા છે, ધંધો કરી જ લેવાનો થાય છે. અહીં વાડીમાં આવી ગયો, લાય હવે રાડ્યું નાખું એટલે બધા વાડી વાળાને ખબર પડે કે આ ડો ફટાકડા લઈને આવ્યો છે. અરે ફટાકડા આવી ગયા, ફટાકડા, ચકલી બમ, સુતરી બમ, નાગી બમ, આ બાજુ આ બાજુ, હાલો ડોહાના ફટાકડા. અરે મોટે મોટે ભંગોલે આવી ગયા, આ બાજુ આ બાજુ. હાલો ડો ફટાકડા મારો, ડો ફટાકડા મારે, આ બાજુ આ બાજુ. હવે હે ને અહીંયા સાયા ઘડીક રેકડે રાખી દઉં, ઘડીક અહીંયા હે ને આ રાડ્યું પાડી હે ને તો અહીં વાળી વાળાને ખબર પડી જાય છે તો આવશે. પછી હે ને આમ ઊભા રોડે રોડે હાલ્યો દઉં રાડ્યું પાડતો તો હાલી જવાનો હે આપણો.
શું કરવું? હું ગમે ત્યાં માગવા જાઉં ને તો એ બધાને ખબર પડી જાય કે આ મારો દીકરો પકડવા વાળો હે. હવાનો નીકળ્યો છું પણ એક છોકરો હજી હાથ ના આવ્યો. આમથી મોટરસાયકલ આવે, અરે બાપ રે, લાય હવે હે ને હવે મને ભાગી જવા દે, લેવા દેવા વગરનો હાથમાં આવી જાય ને તો હું આ કાબરા થઈ જશે. અરે બાપ રે, મારો બટો ઓલો ડોહો રેકડી લઈને ઊભો હે. હવે શું કરું? હવે આમ જાઉં કે ન જાઉં? પણ એ મારો દીકરો ફટાકડા વેચતો હોય એવું લાગે હે. જેવું ધાર્યું તું એવું જ કામ થઈ ગયું. આ ડોહો જો ફટાકડા વેચતો હોય ને અને અહીંયાથી આઘો પાછો થાય ને તો રેકડી લઈને ભાગી દઉં અને હું ફટાકડા વેચવા માંડું એટલે ખબર પડી જાય ક્યાં ક્યાં છોકરા હે. લઈ ડોહો આઘો પાછો થાય ને તો રેકડી ઉઠાઈ લો. લઈ આમ હંતાઈ જાઉં ઘડીક.
હવે અમે ફટાકડા ભરી લીધા છે પણ મેં ચેક તો કર્યા નથી. હવે કેવા ફૂટે કેવા ન ફૂટે, પછી માણસો લઈ જશે ને સુસુરિયા નીકળશે તો મને ઠપકો દેશે. લાય હવે હે ને આ મરચી બોમ એકાદી ફોડવું હોય દિવાલમાં રાખીને એટલે ખબર તો પડે મને. આ વંડી ઉપર રાખીને આયા જ ફોડો હે, હરગાઈ નાખો પછી ભાગું.
ઓય બાપ રે, ઓય માં, ઓય બાપ રે, મારા ઉપર કોને ભડાકો કર્યો? આ ડોહે જ લગભગ ભડાકો કરેલો છે. ફટાકડો ફોડ્યો, એને ચેક કરવા હાટુ ફટાકડો ફોડેલો હે. હારું કર્યા હું એ પેલા નો આવ્યો, નકર મારી ઉપર ફટાકડો ફોડે. લાય હવે મને ડોકાવા દે, એ ડોહ શું કરે?
મારો બેટો મારો ફટાકડો ફૂટ્યો એક નંબર હો, આમાં કાંઈ ઘટે નહીં. હવે રાય નહીં આવે ગ્રાહકની. વળી મેં શેક ન કર્યા હોત ને લઈ ગયો હોત, ફૂટા ન હોત ને તો મારી આગળ દોડીને પાછા નાખી જાત. શું કરું? ભાઈ હવે હે ને અહીં કોઈ એકી કરતો મને હે ને ફૂલ એકી લાગી છે.
મારો મોટો ડોહો ફટાકડા ચેક કરતા હતા, પણ આમ પેશાબ કરવા ગયો છે ને તો રેકડી લઈને ભાગી તો ગાય ગા. મન મન મોકો આવ્યો છે. હા એટલે મન મન ભાગી નીકળ્યો. વાહ ડોહા વાહ, મોકા મોકો ફટાકડાનો વેચવાની રેકડી લઈને ભાગી આવ્યો. હવે ડોહો નહીં આવે. લાય હવે હે ને અહીંયા ફટાકડા ફટાકડા કરું એટલે વાડી વાળાને ખબર પડે તો મારી પાસે ફટાકડા લેવા આવે ને તો એકાદા છોકરુને ઉપાડી લઉં. હાલો ફટાકડા આવી ગયા, ફટાકડા.
એ મમ્મી, ફટાકડા વાળો આયો, હાલો આપણે ફટાકડા લેવા જાય. હા, ફટાકડા વાળો તો આયો, હાલ. હાલો મમ્મી, લેવા જાય.
હાલો ફટાકડા ફટાકડા, કલર કલર ના ફટાકડા આવી ગયા ફટાકડા. આવો બેન આવો.
હું એ ફટાકડાનું?
<laughs> હવે તમારે કયો ફટાકડો લેવો છે એ પ્રમાણે હું ભાવ કહું.
આવડો આ લેવાના, હવા આવા મોટા મોટા.
એને 150 રૂપિયા હે.
હવે આખા 150 રૂપિયા હોય?
150 રૂપિયા તો હોય ને બેન ને કઈ મોટો ફટાકડો હે.
ભલે ને મોટા હોય, આના થોડાક 150 રૂપિયા હોય.
<laughs> બેન તમને વાતો આવડે છે, આ હોલસેલ ભાવે વેચું, કોઈ એવો ખોટો ભાવ વગાડવાનું રહેવા દો. બીજા ફટાકડા ગોતો.
આ કેટલા આપ્યા?
અરે આ 25 વાળી ઠેલી હે.
આ ઈ બે આપજો હાલો તો.
હાલ્યો.
હાલે બેટા, આ લઈ લે.
50 રૂપિયા થયા તમારા.
હાલો.
હા, <laughs> પેલી બોણી તમારી છે, લ્યો. અને આમ જો કોઈને લેવા હોય ને તો કહેજો કે ફટાકડા વાળો બાર ફટાકડા લઈને ઊભો.
એ હો.
હો, હા જાઓ. મારો બટો આ વાડીમાંથી તો આ બેન છોકરું લઈને આવ્યું, પણ કાંઈ વાંધો નહીં, અહીંયા નજર રાખવા દે મને.
આમાં ફળાઈ ક્યાં હે?
ક્યાંથી લાયો?
આમ બાર રેકડી વાળો વેચે હે અહીંયાથી.
એ મમ્મી, એ મમ્મી.
એ શું હે?
બાર રેકડી વાળો ફટાકડા વેચે હે, મને લઈ દો.
હાલ લઈ દઉં. લા હે ને, હવે હું થોડો હાલો દઉં.
અરે બાપ રે, જામો પડી ગયો. ઓલા બેન એક નાનું છોકરું લઈને હાલ્યા આવે, પણ કાંઈ વાંધો નહીં, લઈ મને આ મથવા દે.
શું અત્યારમાં ફટાકડા લઈને નીકળી જાઓ? હિજે તો દિવાળીની ભવની વાર છે.
<laughs> ઈ બેન તમારું હાસુ, દિવાળીની વાર છે, પણ અમે હોલસેલ ભાવે વેચીને એટલે અમારે અગાઉ નીકળવું પડે અને અમારો ધંધો, અમે આમાં રોજી રોટી હે, લ્યો.
છોકરા વેન કરે છે. આ ફટાકડાનો ભાવ શું છે?
હવે ફટાકડાની વાત કરું ને તો ભાવ તો અલગ અલગ છે, પણ તમે અડો પછી એનો ભાવ કહું, લ્યો.
હા, એ આ બેટા, તારે કયા ફટાકડા લેવા છે?
માર લાડવા લેવા હવા.
આનો ભાવ શું છે?
એનો 300 રૂપિયા બેન.
મારા રોયા 300 રૂપિયા આખા નો હોય.
300 રૂપિયા તો હોય ને બેન ને કઈ, ઈ ઓરિજિનલ ઘીના લાડવા છે.
મારા રોયા ઈ ઘીના લાડવા નથી, ફટાકડા હે.
તો ફળાય ક્યાં હે? તો તમે હું લેવા આમતે આમથી મારી મસ્કરી કરો હો ભલા માણસો.
હવે તમે મસ્કરી કરો, હું ક્યાં મસ્કરી કરું?
એ હું મસ્કરી કરું? હું આ ધંધો લઈને આવ્યો છું, વાત કરો. એ 300 સિવાય નથી દેવાનું ખોખું, બીજું બોલો.
200 માં દ્યો.
હે?
હા, 200 માં.
200 નો આવે.
ના, 200 માં રાખો ને.
હે?
હા.
હા, કાંઈ વાંધો નહીં, હાલ 200 માં.
અને કા ઠેલી. આ ઢીંગો, તું આ ઊભી રહી જા, હું પૈસા લેતા હો.
તે પૈસા ન લાયા?
ના, પૈસા નથી લાવી.
હા તો ફટાફટ લેતા આવો, 225 રૂપિયા થયા, લ્યો.
ઈ હા.
હે હે લા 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 લા, અમારા બટા ગજીડા એટલા આયા હે. <laughs> કા બટા, તારે ફટાકડા ફોડવા છે ને?
હા.
હાલ હાલ, ફટાકડા આમ જઈને ફોડશી હો, ઘરે ઘણાય છે.
લે, ફટાકડા વાળો અને માર સોડી હા ગઈ. એ બકરા વાળા ભાઈ, આ ફટાકડા વાળો હતો ને માર સોડી ક્યાં ગયા?
હા, ઈ આમ લઈ ગયો હોય તો.
હે?
હા.
એ ઢબુડી, એ ઢબુડી.
બોલ ને.
એ ઓલા ફટાકડા વાળો માર સોડી લઈને વાઈ તા છોડી લઈને ગયો જો.
હા.
હાલ હાલ, નકર ક્યાંય વ્યો જાય છે. ખાય હાલ.
ઈ હા.
કે બાદ જો?
એ ઓલા બકરા વાળા કીધું કે આમ ગયા હે.
આમ.
હા.
હાલ હાલ.